પ્રભુ શ્રી રામજી શબરીના જૂઠા બેર ખાધા એ તો બધાઈને યાદ છે, પણ માતા શબરીને શરણ કોને આપી? મહર્ષિ મતંગે. આ કહે કે ઋષિ મુનિઓએ બધા ભેદભાવ ઊંચા કર્યા ને અછૂત લોકોને અછૂત કીધા ને એ લોકોને આવવા ન દીધા. હું એમ કહું કે મહર્ષિ મતંગે શબરીને, માતા શબરીને આશરો આપ્યો અને માતા શબરીને કહી ગયા કે એક દિવસ રામજી અહીંયા પધારશે ત્યારે તમારે એમનું ધ્યાન રાખવું છે. અને ત્યાં જ એક તળાવ હતો જે સડી ગયો હતો આખો તળાવ. ત્યારે લક્ષ્મણજીએ કીધું કે આ તળાવ સડેલો કેમ છે? એટલે બધા ઋષિઓ કહે કે આખું આમાં જીવાત પડી ગઈ છે, એટલે આ તળાવનું પાણી પીવા જેવું નથી. ત્યારે લક્ષ્મણજીએ કીધું કે જો શબરી માતા આ જલને છુએ તો આ જલ પવિત્ર થાય. એટલે ફરી એક ક્ષત્રિય લક્ષ્મણના કહેવા ઉપર એક ભીલ સમાજની શબરીએ એ જલને છૂયું અને મહર્ષિ ઋષિઓ મુનિના આશીર્વાદ મળ્યા એને એ જલ શુદ્ધ થયું. બોલો ક્યાં છે જાતિવાદ? એના પછી લવકુશ કેના આશ્રમમાં ભઈના? ઋષિ વાલ્મીકીના આશ્રમમાં. ક્ષત્રિય પુત્ર લવકુશ, વાલ્મીકી તો કોણ? વનવાસી. એક વનવાસીના આશ્રમમાં લવકુશ ભણે ક્ષત્રિય પુત્ર. એને વાલ્મીકી આદિવાસી સમાજના તો હતા, પણ એના પહેલા એ ડાકુ પણ હતા ને એમને આખી રામાયણ લખી. એને એ રામાયણને આજે આપણે આપણા માથા ઉપર બેસાડીને પૂજીએ અને બધાય સંતો મહંતો રામાયણ તકી પોતાની વાત જન જન તક પહોંચાડે, રામકથા જન જન તક પહોંચાડે. બોલો ક્યાં છે જાતિનો આ ભેદભાવ? આ આપણે વાત કરી વૈદિક ભારતની. હવે તમને પ્રાચીન ભારતના ઉદાહરણ દઉં. એટલે એટલા બધા ઉદાહરણ દઈને જઈશ કે આ જાતિવાદી ઠગોને ચપ્પલ મારી મારીને તમારા ઘરેથી ભગાડજો. ભારતનું સૌથી મોટું જનપદ કયું હતું? તો કે મગધ. મગધમાં કોનું રાજ હતું? તો કે નંદવંશનું. નંદવંશ કઈ જાતિના હતા? તો નાઈ જાતિના. તો જ્યારે મગધ ઉપર નાઈ જાતિનું રાજ હતું તો જાતિવાદ ક્યાં હતો? કે બ્રાહ્મણને ક્ષત્રિયો જ રાજ કર્યું છે. એવી જૂઠી વાતો તમને કહીને દલિત સમાજ એટલે કે વાલ્મીકી સમાજને આ તોડવાના પ્રયત્નો કરતા આ બધા નેતાઓને આજે આ સ્પષ્ટ જવાબ આપું છું. એના પછી આવ્યું મૌર્ય વંશ. કોણ મૌર્ય વંશ? આ બધું આપણે પ્રાચીન ભારતની વાત. જે મોર પાલવાનો ધંધો કરે એ મૌર્ય વંશ. એ મૌર્ય વંશના પ્રથમ રાજા બન્યા ચંદ્રગુપ્ત મૌર્ય, જેના પરિવારે આ વંશે 506 વર્ષ પ્રાચીન કાલમાં આપણા દેશમાં શાસન કર્યું. ચંદ્રગુપ્ત મૌર્યને કોને રાજા બનાવ્યો? તો કે ચાણક્ય. કોણ હતા ચાણક્ય જાતિના? તો બ્રાહ્મણ હતા. હવે એક બ્રાહ્મણે એક મૌર્ય એટલે કે મોર પાલવા વાળા વ્યક્તિને ભારતનો ચક્રવર્તી સમ્રાટ બનાવ્યો. બોલો ક્યાં છે જાતિવાદ? કયો મને દેખાય કોઈને જાતિવાદ? હા કે નામાં કયો? તો શું કામે તમે જાતિઓમાં વેચાણા છો?
એના પછી રાજ થયું ગુપ્તા વંશનું. એટલે 506 વર્ષ મૌર્ય વંશે શાસન કર્યું, પછી ગુપ્તા વંશ આવ્યા. એટલે ગુપ્તા વંશ કોણ હતા? 140 વર્ષ એ લોકોએ આપણા ભારતમાં શાસન કર્યું. એનું વ્યાપાર હતું ઘોડાઓનું, અસ્તબલનું. બોલો ક્યાં છે ઘોડાવાળા, અસ્તબલવાળાએ આપણા દેશમાં 140 વર્ષ શાસન કર્યું? ક્યાં હતું જાતિવાદ? ખાલી ને ખાલી પ્રાચીન કાલમાં સિર્ફ 36 વર્ષ આખા પ્રાચીન કાલમાં ક્ષત્રિયોએ રાજ કર્યું હતું. એને એમાં પુષ્યમિત્ર સંઘુ રાજાનો પરિવાર છોડીને બાકી કોઈએ નહીં. એટલે લગભગ લગભગ 92% શાસન જે આજના નેતાઓ દલિતો ને પીછડો ને આદિવાસી ને વનવાસી ને એવા એવા નામ દઈ દીધા છે મોટા મોટા, એ વખતે નતા દલિત કોણ, પીછડું કોણ, આ કઈ શબ્દો જ નતા. એ લોકોએ રાજ કર્યું 92% પ્રાચીન કાલમાં આપણા દેશમાં. માટે દી આ ચુનૌતી હૈ ઉનકો જો ચલે હે દેશ મિટાને કો, મેં ભી કટ્ટર હિન્દુ ઠહેરી ઓર હિન્દુ ચલી જગાને કો. એક એક હિન્દુઓને જગાડવા જાઉં છું, ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારતમાં. અમેરિકા જાઉં છું, દોઢ દોઢ મહિનો ત્યાં રહું છું ને ત્યાં પણ હિન્દુઓને જગાડવાનું કામ કરું છું. એના પછી આપણે વાત કરીએ મધ્યકાલીન ભારતની. મધ્યકાલીન ભારતમાં લગભગ લગભગ 1100થી લઈને 1750 સુધી તો મુગલ શાસન. એટલે આ લોકો મુગલ નામ કે, હું કહું ઇસ્લામિક આક્રમકતા. ખુલીને બોલો ને, આ મુગલ મુગલ શું હોય? મલેચ્છોએ રાજ કર્યું, ઇસ્લામિક આક્રમકતાઓએ રાજ કર્યું 1100થી લઈને 1750 સુધી. એને છેલ્લે છેલ્લે મરાઠાઓનું ઉદય થયું ને એમાંથી આપણા આવ્યા બાજીરાવ પેશવા. કોણ હતા બાજીરાવ પેશવા? તો કે બ્રાહ્મણ હતા. હવે એ બાજીરાવ પેશવાએ લગભગ લગભગ પૂરા ભારત ઉપર શાસન કર્યું. ત્યારે એમને ગુજરાતનો રાજા કોને બનાવ્યા? એક ગાય ચલાવવા વાળા ગાયકવાડને. એટલે એક બાજીરાવ પેશવા, એક બ્રાહ્મણ રાજા, ગુજરાતમાં ગુજરાત ચલાવવા માટે ગાય ચલાવવા વાળા ગાયકવાડને આપે. બોલો ક્યાં છે આમાં ધર્મ ને જાતિનો ભેદભાવ? એના પછી એમને હોલકર પરિવારને આપ્યું માલવાનો શાસન. હોલકર પરિવારનું શું કામ હતું? ચરવાહા હતા એ. ને એ જ ભાઈએ કીધું ને અહિલ્યાબાઈ હોલકર, એ જ પરિવારના હતા અહિલ્યાબાઈ હોલકર, ચરવાહા જાતિના. અહિલ્યાબાઈ હોલકર મોટા શિવ ભક્ત. આ મલેચ્છોએ, આ ઇસ્લામિક આક્રમકતાઓએ, આ મુસલમાનોએ આપણા કેટલા મંદિરો તોડ્યા, એને બનાવવાનું કામ અહિલ્યાબાઈ હોલકરે કર્યું. કેટલા બધા ગુરુકુલ એમને બનાવ્યા, કેટલા બધા મંદિરો ફરી એમને બનાવ્યા, એવા આપણા અહિલ્યાબાઈ હોલકર. એના પછી તો કે મીરાબાઈ. કોણ હતા મીરાબાઈ? તો ક્ષત્રિય હતા. હવે મીરાબાઈના ગુરુ કોણ હતા? તો એમના ગુરુ રવિદાસ. રવિદાસ કઈ જાતિના હતા ખબર છે? ચર્મકાર. હું એમને ચર્મકાર, મારા હિસાબથી ચર્મકાર એ વ્યક્તિ હોય જે ચમડાનું કામ કરે, પણ આ આ બધા જે રાજકારણીઓ છે ને એને ચમારનું નામ દીધું, પોતાની રોટી શેકવા માટે. એક તો મોટો દલિત નેતા ઠગ બનીને બેઠો જ છે પેલો, એટલે ચમાર ચમારી પોતે જ કરે છે. અમે તો ચર્મકાર કહીએ છીએ ને આવા નેતાઓને તમારે જૂતા મારવા છે. એટલે રવિદાસજી હતા એ ચર્મકાર હતા, એટલે એક ક્ષત્રિય રાજકુમારીના ગુરુ ચર્મકાર રવિદાસ હતા. અને રવિદાસના ગુરુ કોણ હતા? તો કે રામાનંદજી. કોણ હતા રામાનંદજી? તો કે બ્રાહ્મણ. એ લોકો એમ કહે ને કે પહેલાના જમાનામાં ઋષિઓ ને મહર્ષિઓ બ્રાહ્મણ અને ક્ષત્રિયો સિવાય કોઈને શિક્ષા નતા દેતા. સૌથી મોટું જૂઠ તમારી સામે આવ્યું કે બ્રાહ્મણ રામાનંદજીના શિષ્ય રવિદાસજી જે કે ચર્મકાર હતા, એને એની શિષ્ય અહિલ્યા મીરાબાઈ એટલે કે ક્ષત્રિય સમાજના. તો આમાં ક્યાંય જાતિવાદ તમને દેખાનો? મન તો નથી દેખાતો. આ જે નેતાઓ આવે એને પૂછજો, એને ઇતિહાસનું ઈ નહીં ખબર હોય. આ આવશે બધા પોતાના ધર્મનો ને જાતિનો ઠેકો લઈને. અને જે સાધુ સંતો જે કાર્ય કર્યું આખા ધર્મને દિશા એને દશા દેવાનું, એવા આપણા ગોરખનાથ પીઠના પીઠાધીશ્વર અવૈદ્યનાથજી મહારાજ. એ અવૈદ્યનાથજી મહારાજ બનારસમાં બધા સંતોને ભેગા કરીને ડૂમ રાજાના ઘરે જઈને જઈમાં બોલો, ડૂમ રાજાના ઘરે કોણ હોય ડૂમ રાજા? અમુકને નહીં ખબર હોય. જે શમશાન ઘાટમાં લાશોને બારવાનું કામ કરે એને ડૂમ રાજા કહેવાય. એવા આપણા સંત અવૈદ્યનાથજી મહારાજે હિન્દુઓને એક કરવા માટે ને તમામ જાતિઓને એક કરવા માટે આ પ્રયત્નો કર્યો. એને આ સંતો મહંતોને બદનામ કરે છે. એ લોકો સિરિયલો કાઢે છે, પેલી સંતોને લઈને અલગ અલગ એ લોકો સિરિયલો કાઢે, વેબ સિરીઝ કાઢે ને પછી સંતોને ને મહંતોને એ લોકો બદનામ કરે. આજે 500 વર્ષનો રામ મંદિરના સંઘર્ષમાં સૌથી વધારે અગર બલિદાન કોઈએ આપ્યું છે તો સંત સમાજે આપ્યું છે. તે કદી ન ભૂલતા, કેમ કે સૌથી પહેલો બલિદાન જ્યારે સંત સમાજે આપ્યો ત્યારે બીજા સમાજ જાગૃત થયા. એટલે સંતો સમાજ માટે તમે તાળીઓ વગાડો. એના પછી 1800થી લઈને 1947 સુધી 150 વર્ષ રાજ રહ્યું અંગ્રેજોનું આપણા દેશમાં. ત્યાંથી જ આપણા ભારત દેશમાં જાતિવાદનું વધારે ઝેર ઘોયલું. ફૂટ ડાલો, રાજ કરો, જાતિવાદ, છુઆછૂત બધું ત્યાંથી આવ્યું. બ્રહ્મ ફેલાવ્યો કોના થકી? કેમ કે દેશ આઝાદ 1947માં થયું ને 77 સુધી તો 5 મુસ્લિમ શિક્ષા મંત્રી આ દેશને મળ્યા. આપણા મોટા વડીલો એવડી મોટી ભૂલ કરી નાખી કે એવા લોકોને દેશ સોંપી દીધું કે આપણી પથારી ફેરવી ગઈ. એ મુસ્લિમ ઇતિહાસકારોએ, એ ઈસાઈ ઇતિહાસકારોએ આપણી પાડ પીટી નાખી. આખું જે આ તમને સમજાવ્યું પ્રાચીન ભારત અને વૈદિક ભારત, આ મધ્યકાલીન ભારત ક્યાંય જાતિવાદ હતો નહીં, આ લોકોનો ઊભો કરેલો જે ખોટું બુક્સમાં લખ્યું છે. અને પછી ઓછામાં પૂરું આ કમ્યુનિસ્ટ, કોંગ્રેસ પાર્ટી, નહેરુ ગાંધી પરિવાર, આ લોકોની દેન એટલે वो कालखंड हम याद करें जब बटे हुए थे जाति में, पराधीन ये देश हुआ, वो घाव मिला था छाती पे। परिदृश्य फिर आज वही है, सबको मिलकर चलना होगा, नहीं जातिवाद अब राष्ट्रवाद की धारा में ही बहना होगा। હવે જાતિવાદ નહીં, રાષ્ટ્રવાદ કરવું છે બહેનો. આવવાનો સમય બહુ ખરાબ છે, એટલે બહેનો હું એમ કહું કે જબ ચમકતી હૈ બિજલી તો આકાશ બદલ દેતી હૈ, જબ ઉઠતી હૈ આંધી તો દિન રાત બદલ દેતી હૈ, और जब गरजती है નારી શક્તિ તો ઇતિહાસ બદલ દેતી હૈ. એટલે આ નારી શક્તિને જાગૃત થવું પડશે. ઘર સાચવો છો ને, આ દેશ એ તમારે સાચવવો છે, એને આ ધર્મ બી તમારે જ સાચવવું છે, એને આ વિધર્મીઓના કુકર્મ પણ આપણે જ ધોવાના છે. કેમ કે જ્યારે જ્યારે પડકારા કહું છું, તમને ડરાવતી નથી, આ ઇસ્લામિક આક્રમકતા વધી ગયું છે, એને એમાં સૌથી વધારે અગર કોઈની હેરાનગતિ થઈ છે તો ઇતિહાસથી લઈને અત્યાર સુધી જોઈ લ્યો તો મહિલાઓની જ થઈ છે. બલાત્કાર મહિલાઓના થાય છે, આપણી જવાન છોકરીઓ ઉપાડીને આ વિધર્મીઓ લઈ જાય છે, એમાંય શોષણ કોનું? તો કે મહિલાઓનું. એટલે દરેક રીતે શોષણ મહિલાઓનું થાય છે. માટે જો તમને તમારા દીકરાઓની ચિંતા હોય, તમને તમારા દીકરીઓના ભવિષ્યની ચિંતા હોય, આવનારી પેઢીની ચિંતા હોય, આ ધર્મની ચિંતા હોય, તો તમે જાગી જાઓ મારા બહેનો. કાંઈક નહીં તો પોતાના ઘર, સમાજ, કુટુંબથી ચાલુ કરો, પોતાના ગામડાથી ચાલુ કરો, એને જાતિવાદને કમ્પ્લીટલી ખતમ કરો. એને ધર્મ એટલે ખાલી એક, કોઈ પૂછે કેવા તો કહેજો અમે હિન્દુ છે, કોઈ પૂછે તમારી કઈ જાતિ તો કહેવાનું કે અમારી હિન્દુ જાતિ. એટલે હિન્દુ બનીને રહેશો તો જ આ ટકી શકશો ને. આ લડાઈ, આ ધર્મયુદ્ધ ચાલી રહ્યું છે મારા બહેનો. બે જ વિકલ્પ છે, કાં તો જીતવું છે કાં મરવું છે. અહીંયા હારવાના ઓપ્શન જ નથી.